બનાસકાંઠામાં ભારે વરસાદને પગલે કડાણા ડેમમાં પાણીની આવક વધતા હાલમાં પ્રથમ તબક્કામાં 2 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જે પાણી સીધું Mahisagar નદીમાં આવનારા હોય Mahisagar નદીના પાણીથી જે ગામોને અસર પહોંચશે તેવા 46 ગામોને એલર્ટ કરી દેવાયા છે.
બનાસકાંઠામાં પડેલા ભારે વરસાદને પગલે વણાકબોરી અને કડાના ડેમમાંથી જે રીતે પાણી છોડવામાં આવ્યું છે, અંદાજિત 2 લાખ ક્યુસેક પાણી છોડાતાની સાથે જ વડોદરાનો મહીસાગરનો કાંઠો છે, બે કાંઠે Mahisagar નદી વહેતી જોઈ શકાય છે. અત્યારે આખું જે રીતનો વહેણ છે તે જો 2 લાખ ક્યુસેક પાણી છોડાતાની સાથે આખો વહેણ બદલાઈ ગયો છે. બીજી તરફ અહીંયા આગળ જે એજન્સીઓ છે તે પણ કામે લાગી ગઈ છે. ખાસ સિક્યુરિટીના જવાનો પણ અહીંયા ગાડી મૂકી દેવામાં આવે છે કે જેને લઈને કોઈ ઘટના સ્થળ પર કોઈ આવે નહીં, એને એટલે જે પ્રકારનો બંદોબસ્ત છે ગોઠવી દેવામાં. બીજી તરફ એટલે ઉપરથી લોકો નીચે ના આવે, આ ખાસ ડેમ જોવા માટે અહીંયા આગળ Mahisagar આગળનો જે આ ચેક ડેમ છે એ જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, એટલે તેને લઈને પણ ખાસ સુરક્ષા ગોઠવી દેવામાં આવી છે અને લોકોને પણ નીચે જે ડેમ પર, જે ચેક ડેમ પર આવતા હતા તે લોકોને રોકી દેવામાં આવ્યા છે. એટલે તંત્ર દ્વારા પણ અહીંયા આગળ પૂરેપૂરી સુરક્ષાનો જે છે તેનો પણ પૂરો બંદોબસ્ત અને ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે અને પરિસ્થિતિની પર, સંપૂર્ણ પરિસ્થિતિ પર તંત્ર પણ નિગરાની રાખી રહ્યું છે. કેમેરામેન વરદાન આડર અને શ્યામ સોનવણે સાથે રૂપેશ ચોકસી, GSTV Vadodara.